શ્રીમદ ભાગવત નવમો સ્કંદ 21મો અધ્યાય, ભરત વંશનું વર્ણન, RAJA RANTI DEV ni katha. Shri શુકયુવાચ વિતથસ્ય સુતો મન્યુ બૃહદક્ષત્રો જયસ્તતઃ મહાવીર્યો નરો ગર્ગઃ સંકૃતિસ્તુ નરાત્મજ. શ્રી સુખદેવજી મહારાજ કહે છે કે પરીક્ષિત, વિતથ એટલે કે ભરદ્વાજનો પુત્ર હતો મન્યુ. મન્યુના 5 પુત્ર થયા. બૃહત્ક્ષત્ર, જય, મહાવીર્ય, નર અને ગર્ગ. નરનો પુત્ર સંકૃતિ, સંકૃતિના 2 પુત્ર થયા, ગુરુ અને રંતિદેવ. રંતિદેવનો નિર્મળ યશ આ લોક અને પરલોકમાં સર્વત્ર ગાવામાં આવે છે. રંતિદેવ છે એ આકાશ વૃત્તિથી, એટલે કે કોઈ પણ પ્રકારનો ઉદ્યોગ કર્યા વિના ભાગ્યવશ જે પ્રાપ્ત થાય ને એ વસ્તુનો જ ઉપયોગ કરતા, એટલે એની સંપત્તિ દિવસે દિવસે ઘટતી જતી હતી. તેઓ જે કંઈ મળે એ તેને આપી દેતા અને પોતે ભૂખ્યા રહેતા. તેઓ સંગ્રહ પરિગ્રહથી અને મમતાથી રહિત અને મોટા ધૈર્યવાન હતા. તેઓ તેમના પરિવાર સાથે દુઃખ ભોગવતા હતા. એકવાર તો એણે 48 દિવસ વીતી ગયા કે એને પાણી પીવા મળ્યું નહીં. 49મા દિવસે સવારે તેમને થોડી ખીર, ઘી, શીરો અને જળ મળ્યું અને પરિવાર મોટો સંકટમાં આવી ગયો. ભૂખ અને તરસથી બધા કંપી રહ્યા હતા અને જ્યાં તેઓ ભોજન તૈયાર કરીને ભોજન કરવાનું વિચારતા હતા ત્યાં જ અતિથિના રૂપમાં એક બ્રાહ્મણ આવે છે. રંતિદેવ બ્રાહ્મણને દર્શન કરી અને ખૂબ શ્રદ્ધાથી આદરપૂર્વક અન્નમાંથી બ્રાહ્મણને ભોજન કરાવ્યું. બ્રહ્મદેવતા ભોજન કરીને તો ચાલ્યા ગયા. હવે વધેલા અન્ન એને રંતિદેવ અને પરિવારે આપસમાં વહેંચી લીધું અને જ્યાં ભોજન કરવા તૈયાર થયા ત્યાં એ જ સમયે એક બીજો શૂદ્ર આવી પહોંચ્યો અને રંતિદેવે ભગવાનનું સ્મરણ કરીને વધેલા અન્નમાંથી થોડોક ભાગ એ શૂદ્રને આપ્યો. જે શૂદ્ર ખાઈને ચાલ્યો ગયો. થોડાક સમય પછી હજી તો જમવાની તૈયારી કરે ત્યાં કેટલાક શ્વાન સાથે એક બીજો અતિથિ આવ્યો. એ કહે છે કે રાજન, હું અને મારા શ્વાન બહુ ભૂખ્યા છીએ, અમને કંઈ ખાવાનું આપો. રંતિદેવે ખૂબ જ આદર ભાવથી જે કંઈ બચ્યું હતું એ બધું એને આપી દીધું અને ભગવાનમય થઈ તેમણે શ્વાન અને તેમના માલિકના રૂપમાં આવેલા ભગવાનના નમસ્કાર કર્યા છે. હવે માત્ર જળ જ બચ્યું હતું અને એ પણ માત્ર એક જ મનુષ્ય પીએ ને એટલું જ. તેઓ આપસમાં વેચીને એ જળ પીવાનું વિચારતા હતા ત્યાં તો એક ચાંડાળ આવી પહોંચ્યો અને કહે છે, હું અત્યંત નીચ છું, મને પીવા માટે જળ આપો. ચાંડાળની આવી કરુણાભરી વાણી સાંભળીને અત્યંત દુઃખનો એને અનુભવ થતો હતો. એ જોઈ રંતિદેવ કરુણાથી અત્યંત સંતપ્ત થઈ ગયા. અમૃતમય વચન કહેવા લાગ્યા છે કે હું ભગવાનની પાસે આઠેય સિદ્ધિઓથી યુક્ત પરમગતિ ઈચ્છતો નથી, મારે કોઈ સિદ્ધિ નથી જોઈતી. બીજું તો શું, મોક્ષની પણ કામના નથી કરતો. હું ચાહું છું તો માત્ર એક જ ઈ જ કે હું બધાય પ્રાણીઓના હૃદયમાં હું પ્રભુને સ્થિત જોઈ શકું અને એનું બધુંય દુઃખ હું સહન કરું, બસ, જેથી બીજા કોઈ પ્રાણીને દુઃખ ન થાય. આ દીન પ્રાણી જળ પીને જીવન જીવવા ઈચ્છે છે. જળ આપી દીધું, એના જીવનની રક્ષા થઈ ગઈ. મારી ભૂખ તરસની પીડા, શરીરની શિથિલતા, દીનતા, ગ્લાની, શોક, વિષાદ, મોહ એ બધાય ચાલ્યા ગયા. હવે હું સુખી થઈ ગયો.
આવું કહી અને બધુંય જળ એ ચાંડાલને આપી દીધું. જોકે જળ વિના એ પોતે મરી રહ્યા હતા, છતાંય સ્વભાવથી જ જેનું હૃદય એટલું કરુણાપૂર્ણ હતું કે તે પોતાને રોકી ન શક્યા. આવા ધૈર્યની કોઈ સીમા છે? પરીક્ષિત, આ અતિથિઓ વાસ્તવમાં ભગવાનની રચેલી માયાના જુદા જુદા રૂપ હતા. માયા જુદા જુદા રૂપે આવી હતી રંતિદેવની પરીક્ષા કરવા માટે. પરીક્ષા પૂરી થઈ ગયા પછી પોતાના ભક્તોની અભિલાષા પૂરી કરનારા ત્રિભુવનના સ્વામી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય એની સામે પ્રગટ થઈ ગયા. રંતિદેવ એના ચરણમાં નમસ્કાર કરી અને તેમને કંઈ લેવું તો હતું ને રંતિદેવને. ભગવાનની કૃપાથી તે આસક્તિ અને સ્પૃહાથી પણ રહિત થઈ ગયા હતા. કોઈ જાતની આસક્તિ નહીં. તેઓ પરમ પ્રેમમય ભક્તિભાવથી પોતાના મનને ભગવાન વાસુદેવમાં લગાડી દીધું, તન્મય કરી દીધું, કંઈ માગ્યું નહીં. સવેતેભ્યો નમસ્કૃત્ય નિઃસંગો વિગત સ્પૃહ વાસુદેવે ભગવતે ભક્ત્યા ચક્રે મન પરમ. ઈશ્વરાલંબનમ ચિત્તમ. ચિત્ત છે, મન છે, એ સંપૂર્ણ ઈશ્વરમાં લગાડી દીધું. કુર્વંતોન્યરાધસ માયા ગુણમયી રાજન સ્વપ્ન પ્રત્યલીયત. ચિત્તને સંપૂર્ણ ભગવાનમાં લગાડી દીધું. એટલે ત્રિગુણમય માયા છે ને એ સ્વપ્નના દ્રશ્યની જેમ અદૃશ્ય થઈ ગઈ. આપણને સ્વપ્નનું દ્રશ્ય જેમ દેખાતું બંધ થાય એવી રીતે રંતિદેવ પાસેથી માયા અદૃશ્ય થઈ ગઈ. રંતિદેવના અનુયાયીઓ પણ એના સંગના પ્રભાવથી યોગી બની ગયા. અનુયાયી એટલે એના જે મિત્ર એના સર્કલમાં હોય, એની ટચમાં આવતા હોય. આપણે બધાયમાં ઈશ્વરના દર્શન કરી શકીએ તો બીજાને બધી જોઈતી વસ્તુ આપી દેવી જોઈએ, તો દર્શન કર્યા અને જોતું હોય આપવાનું. અને છેવટે આપણે પાણી પીધા વિના રહેવું પડે, ભગવાનના દર્શન ત્યારે થવા માંડે. એના ટચમાં આવે ને એ બધા યોગી બનવા માંડે. તત્પ્રસંગાનુભાવેન રંતિ દેવાનુવર્તિનઃ અભવન યોગિનઃ સર્વે નારાયણ પરાયણ. આવા રંતિ દેવતા ભગવાન આવ્યા દર્શન આપવા માટે. ત્યાર પછી સુખદેવજી મહારાજ કહે છે કે મનુ પુત્ર ગર્ગથી સિની અને સિનીથી ગાર્ગ્યનો જન્મ થયો. ગાર્ગ્ય ક્ષત્રિય હતો, છતાંય એનાથી બ્રાહ્મણ વંશ ચાલ્યો છે. મહાવીર્યનો પુત્ર હતો દુરિતક્ષય. દુરિતક્ષયના ત્રણ પુત્ર તરયારુણી, કવિ અને પુષ્કરારુણી. આ ત્રણેય બ્રાહ્મણ બની ગયા. બૃહદ ક્ષત્રનો પુત્ર હસ્તી થયો, એને હસ્તિનાપુર વસાવ્યું. હસ્તીના ત્રણ પુત્ર અજમીઠ, દ્વિમીઠ અને પુરુમીઠ. અજમીઠના પુત્રોમાં પ્રિય મેઘ વગેરે બ્રાહ્મણ થયા. આજ અજમીઠના એક પુત્રનું નામ બૃહદીસુ. બૃહદીસુનો પુત્ર થયો બૃહદ્વનુ. બૃહદ્વનુનો બૃહત્કાય અને બૃહત્કાયનો પુત્ર થયો જયદ્રથ. જયદ્રથનો પુત્ર થયો વિશદ અને વિશદનો સેનજીત. સેનજીતના ચાર પુત્ર થયા રુચિરાશ્ચ, દ્રઢહનુ, કાશી અને વત્સ. રુચિરાષ્ટ્રનો પુત્ર પાર હતો અને પારનો પૃથુસેન, પારનો બીજો પુત્ર નીપ, એને 100 પુત્રો. આજ નીપે એટલે કે છાયાએ શુક્રની કન્યા કૃત્વી સાથે લગ્ન કર્યા હતા. તેનાથી બ્રહ્મદત્ત નામનો પુત્ર થયો. આ છાયા છે નીપ, એ શુક્રાચાર્યની એટલે શુક્રની પુત્રી, શુકની પુત્રી કન્યા કૃત્વી, એની સાથે લગ્ન કર્યા. શ્રી શુકદેવજી તો અસંગ હતા, પણ તેઓ વનમાં જતી વખતે એક છાયા શુક મૂકી ગયા હતા. એ છાયા શુકે ગૃહસ્થોચિત વ્યવહાર કર્યા હતા, એટલે એ શુકની પુત્રી કહેવાતી કૃત્વી. એનાથી એને બ્રહ્મદત્ત નામનો પુત્ર થયો. બ્રહ્મદત્ત છે મહાન યોગી હતો. એની પત્ની સરસ્વતીના ગર્ભથી વિશ્વક્સેન નામનો પુત્ર થયો. આજ વિશ્વક્સેને જૈગીશ વ્યયના ઉપદેશથી યોગશાસ્ત્રની રચના કરી હતી. વિશ્વક્સેનનો પુત્ર હતો ઉદકસ્વન અને ઉદકસ્વનનો પુત્ર હતો ભલ્લાદ. આ બધાએ બૃહદેશુના વંશજ હતા. દ્વિમીઠનો પુત્ર હતો યવિનર, યવિનરનો કૃતિમાન, કૃતિમાનનો સત્યધૃતિ, સત્યધૃતિનો દ્રઢનેમી અને દ્રઢનેમીનો સુપાશ્ચ, સુપાશ્ચથી સુમતિ, સુમતિથી સન્નતિમાન અને સન્નતિમાનથી કૃતિનો જન્મ થયો. તેણે હિરણ્યનાભ પાસેથી યોગ વિદ્યા પ્રાપ્ત કરી હતી. પ્રાચ્ય સામ નામક ઋચાઓની 6 સંહિતાઓ પ્રાપ્ત કરી. કૃતિનો પુત્ર નીપ હતો અને નીપનો ઉગ્રાયુધ, ઉગ્રાયુધનો ક્ષેમ્ય, ક્ષેમ્યનો સુવીર અને સુવીરનો પુત્ર હતો રિપુંજય. રિપુંજયનો પુત્ર હતો બહુરથ. દ્વિમીઠનો ભાઈ પુરુમીઠ, એને કોઈ સંતાન નહોતું. અજમીઢની બીજી પત્નીનું નામ નલિની અને એના ગર્ભથી નીલનો જન્મ થયો. નીલનો શાંતિ, શાંતિનો સુશાંતિ, સુશાંતિનો પુરુષ, પુરુષનો અર્ક અને અર્કનો પુત્ર ભરમ્યાશ્ચ. ભરમ્યાશ્ચને 5 પુત્ર મુદગલ, યવિનર, બૃહદીશુ, કામ્પિલ્ય અને સંજય.
ભરમ્યાશ્ચે કીધું કે આ મારા પુત્રો, પાંચ પુત્રો દેશનું શાસન કરવામાં સમર્થ છે. પંચ અલમ. એટલે એ પંચાલ નામથી પ્રસિદ્ધ થયા. તેમનામાં મુદગલથી મૌદગલ્ય નામના બ્રાહ્મણ ગોત્રની શરૂઆત થઈ. ભરમ્યાશ્ચના પુત્ર મુદગલથી યમજ જોડકા સંતાન થયા. તેમાં પુત્રનું નામ હતું દિવોદાસ અને કન્યાનું નામ હતું અહલ્યા. આ જ અહલ્યાના લગ્ન મહર્ષિ ગૌતમ ઋષિ સાથે થયા હતા. ગૌતમના પુત્ર થયા શતાનંદ અને શતાનંદનો પુત્ર સત્યધૃતિ હતો. એ ધનુર્વિદ્યામાં ખૂબ નિપુણ હતો. સત્યધૃતિના પુત્રનું નામ હતું શરદ્વાન. એકવાર ઉર્વશીને જોવાથી શરદ્વાનનું વીર્ય મુંજ ઘાસ ઉપર પડી ગયું. એનાથી એક શુભ લક્ષણવાળા પુત્ર અને પુત્રીનો જન્મ થયો. મહારાજ શંતનુની એના ઉપર દ્રષ્ટિ પડી, કારણ કે શિકાર કરવા માટે અહીંયા ગયા હતા. એણે કરુણાવશ બેને ઉઠાવી લીધા. એમાં જે પુત્ર હતો એનું નામ થયું કૃપાચાર્ય અને જે કન્યા હતી એનું નામ થયું કૃપી. આ કૃપી દ્રોણાચાર્યની પત્ની થઈ. 21મો અધ્યાય કૃષ્ણ ભગવાનના ચરણે સમર્પિત કર્યો છે. ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ નવમ સ્કંધે એકવિંશોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.